સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, બેંક ઓફ બરોડામાં છે નવી ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવી છે. તો આપણે આ વિડીયોમાં આ ભરતી વિશે માહિતી મેળવવાના છે. આ ભરતી છે મિત્રો ક્યાં આવેલી છે, કેટલી જગ્યા ઉપર આવેલી છે, ઉપરાંત આનું પગાર ધોરણ કેટલું રહેશે તે તમામ માહિતી આપણે છે આ વિડીયોમાં જોવાના છે. તો વિડીયોમાં છે અંત સુધી બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને છે લાઈક કરજો અને વિડીયોને શેર કરજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો બરોડા સ્વરોજગાર વિકાસ સંસ્થાન આરટી આર સેટી સુરત ખાતે મિત્રો આ ભરતી છે. આ ભરતીમાં સેક્સ જે વયમર્યાદા છે બાવીસથી લઈને ચાલીસ વર્ષ સુધીની વયમર્યાદા છે. જગ્યાની વાત કરીએ તો જગ્યાનું નામ છે ઇન હાઉસ ફેકલ્ટી. મિત્રો, આની જગ્યાનું નામ છે, એક જગ્યા ઉપર ભરતી છે અને સ્નાતક જે છે મિનિમમ તમારે શૈક્ષણિક લાયકાત છે. આ ઉપરાંત અન્ય તમે જે છે લાયકાત ધરાવતા હો, જેવું કે અનુસ્નાતક છે, એમ એમ એસ ડબલ્યુ ઉપરાંત છે તમે બીએસસી કરેલું હોય અથવા તો બીએસસી કૃષિ માર્કેટિંગ, બીએસસી બીએડ, એ બધાને મિત્રો છે અહીં જે લાયકાતો આપેલી છે. મિનિમમ સ્નાતક તમને છે માગવામાં આવેલું છે. ઉપરાંત છે આમાં તમને સ્થાનિક ભાષામાં ટાઈપિંગનું કૌશલ્ય આવડવું જોઈએ. હિન્દી અને અંગ્રેજી ટાઈપિંગ કૌશલ્ય પણ અહીં માગવામાં આવેલું છે. પગાર ધોરણની વાત કરીએ તો ત્રીસ હજાર રૂપિયા પગાર ધોરણ છે તમને આમાં આપવામાં આવશે. હવે બીજી ભરતી વિશે વાત કરીએ, બીજી પોસ્ટ છે મિત્રો તે છે તે વોચમેન કમ જે છે ગાર્ડનરની એક જગ્યા ઉપર ભરતી છે. ધોરણ સાત પાસ જે છે રાખવામાં આવેલું છે. બાગાયતી કામના જાણકાર હોવા જોઈએ અને જે છે બાર હજાર રૂપિયા પગાર ધોરણ તમને છે આપવામાં આવશે. આ ઉપરાંત આના વિશે વધારે માહિતી મેળવીએ તો ઉપર જાહેરાતની તારીખ તારીખને આધારિત રહેશે. અરજી પત્રક સાથે શૈક્ષણિક લાયકાત જે છે અને જે છે નકલ અને પુરાવાની જે નકલ છે બાવીસ આઠ બે હજાર પચીસ સુધીમાં છે નીચે દર્શાવેલા સરનામા ઉપર તમારે મોકલવાનું રહેશે. અહીં તમને છે તમને સરનામું આપેલું છે કે અરજી કરવાનું સ્થળ જો આ છે, સ્થળ ઉપર તમારે છે તમારી અરજી મોકલવાની રહેશે. અને આ કોન્ટ્રાક્ટ આધારિત મિત્રો ભરતી છે અને આની બધી જ જે છે જે નિમણૂકની જે સત્તા છે તે મિત્રો છે આ જે છે બેંક દ્વારા કરવામાં આવશે. તો તમારે છે આ સરનામા પર છે તમારું અરજી છે તે મોકલવાની રહેશે. તો મિત્રો, આ હતી જે છે બેંક ઓફ બરોડા સુરતમાં જે નવી ભરતી આવી છે તેના વિશેની માહિતી.